નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સમગ્ર હિન્દુ ધર્મમાં, હિન્દુ ધર્મ ઇતિહાસમાં બાવીસ જાન્યુઆરી અને બે હજાર ચોવીસની જે તારીખ છે એ સુવર્ણ અક્ષરોમાં લખાશે. આપણા પ્રભુ શ્રી રામ જ્યારે મંદિરમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આ અવસરને આપણે કઈ રીતે વિસરી શકીએ? આમ જોઈએ તો ઘણા બધા લાંબા સંઘર્ષ બાદ જ્યારે પ્રભુ શ્રી રામ પોતાના મંદિરમાં પધારી રહ્યા છે, ત્યારે આ સંઘર્ષની વાત કરીએ તો ઓગણીસો ને નેવુંમાં જે કાર સેવા થઈ છે એમાં jamnagar સહિત ઘણા બધા લોકો આ કાર સેવામાં જોડાયા હતા. ત્યારે આ કાર સેવા અને અહીંના જે કાર સેવકો છે તેના અંગે આપણે ખાસ વાતચીત કરીએ. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે. આપણી સાથે જોડાયા છે મનીષભાઈ કનખરા, તો આપણે એમની સાથે વાતચીત કરીશું કે આ અવસર જે આપણા આંગણે આવ્યો છે તેને લઈને કેવો ઉત્સાહ દેખાય છે. પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આ સમગ્ર દેશ છે એ રામમય બન્યું છે, ત્યારે જામનગરના આંગણે કઈ કઈ પ્રકારના ઉત્સવો અને લોકોમાં કઈ પ્રકારનો ઉત્સાહ દેખાય છે?
અમે સૌ નસીબદાર છીએ કે અમારી આ પેઢીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોવાનો અને અયોધ્યાનું ભવ્ય રામ મંદિર જોવાનો મોકો અમને આપણે સૌને મળવાનો છે. છેલ્લા પાંચસો વર્ષથી અયોધ્યામાં રામ મંદિર બને એના માટે અથાગ પ્રયત્ન હિન્દુ સમાજ કરી રહ્યો હતો. છોતેરથી ઇઠોતેર યુદ્ધો લડાણા છે. છેલ્લે નેવું અને બાણુંની કાર સેવામાં જામનગરમાંથી પિચોતેરથી સો કાર સેવકો જોડાયા હતા. અમે પણ બાણુંની કાર સેવામાં જોડાયા હતા. ત્યારે એક જ હતું કે અયોધ્યામાં કોઈ પણ ભોગે રામ અમારા આવવા જોઈએ. હિન્દુસ્તાનમાં રહીને આપણે અયોધ્યામાં રામ મંદિર બનાવી ના શકીએ, એક કાયમી ડંખ હતો હિન્દુસ્તાન ઉપર. એ ડંખ આજ દૂર થઈ ગયો છે. સમગ્ર હિન્દુ સમાજમાં અતિ ઉત્સાહ અને અતિ આનંદ છવાઈ ગયો છે. બાવીસ તારીખની રાહ જોવાઈ રહી છે. એક ભવ્ય દિવાળીનો ઉત્સવ સમગ્ર હિન્દુસ્તાનમાં જોવા મળશે. તે હિન્દુસ્તાનમાં જોવા મળતો હોય તો જામનગરથી આપણું છોટી કાશી છે, એમાં પીછે હટ નહીં રહીએ. અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે જામનગરના આંગણે કઈ કઈ પ્રકારના ઉત્સવો ઉજવાશે?
જામનગરમાં આરએસએસ તરફથી અને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી દરેક વિસ્તારમાં કળશ યાત્રા નીકળી રહી છે. લોકો હોશભેર અક્ષત કળશ યાત્રાને વધાવી રહ્યા છે. દરેક કાર સેવકોના ઘરે પણ કળશ જઈ રહ્યો છે. દરેક કાર સેવકના પરિવારજનો હોશભેર ઉજવી રહ્યા છે. ઉપરાંત નેવું અને બાણુંની કાર સેવકના બજરંગી કાર સેવક એક ગ્રુપ બનાવેલું છે. ગઈકાલથી પંદર તારીખ સુધી અમે અયોધ્યામાં સંઘર્ષની ગાથા એલઈડી સ્ક્રીન ઉપર રજૂ કરવાના છીએ. ઉપરાંત જાહેર લોકોને આ કળશની પૂજા માટે અમે આમંત્રણ આપવાના છીએ. ઉપરાંત આગામી દિવસોમાં પણ એક ભવ્ય લોકડાયરા લોક ડાયરાનું આયોજન કરશું. વિશાળ રામધૂન થશે અને રામધૂનમાં લીનમાં સમગ્ર jamnagar તમને આવનારા દિવસોમાં દેખાશે.
આપણી સાથે જોડાયા છે મિલનભાઈ મોદી, કે એક જે પણ એક કાર સેવક છે. તો ચાલો એમની સાથે વાત કરીએ કે આજે આ અવસર પર એમને કેવી લાગણી અનુભવાય છે.
આપણે આખા દેશમાં જ્યારે હિન્દુત્વનું વાતાવરણ ઊભું થઈ ગયું છે, એનું મુખ્ય કારણ એ છે કે બાવીસમીએ રામલલાનો પાટોત્સવ છે અયોધ્યામાં, અને એ પણ બધા જ સંતો મહંતો અને નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાન, કે જેના કારણે આખું હિન્દુત્વ જાગ્યું છે. તો આજે રામ જન્મભૂમિ વિવાદ સ્થળ જે એનો જે મુદ્દો હતો એ પાંચસો વર્ષ પહેલાં બાબરે જે હુમલો કર્યો તો એ બાબરી મસ્જિદ કીધી. હકીકતે એ બાબરી મસ્જિદ હતી જ નહીં, રામ જન્મભૂમિ જ હતી. ને એના માટેનો જે વિવાદ હતો એનો બહુ મોટો સંઘર્ષ થયો અને સુપ્રીમ કોર્ટનો એક મોટો ચુકાદો આવ્યો અને અત્યારે મંદિર બની ગયું છે અને બાવીસ તારીખે છે. ત્યારે આજે ખાલી રામ લલ્લા બિરાજે છે એવું નથી, એક પર્યટનનું પણ એક મોટું સ્થળ બને છે. ત્યાં લતા મંગેશકરે જે ગીતો ગાયા છે એનું પણ છે, અને જે એરપોર્ટ બન્યું છે એ પણ મહર્ષિ વાલ્મીકીના નામનું બન્યું છે ને એમના ઉપર પણ મંદિરની આખી ઓલી કળશની જે પુરાતત્વ ખાતાનું હોય એ રીતનું આખું વાતાવરણ અયોધ્યામાં થઈ રહ્યું છે. અને અહીંયા જામનગરમાં જેમ વાત થઈ એમ બજરંગી કાર સેવકનું એક ગ્રુપ થયું છે અને બજરંગી કાર સેવકો ઘરે ઘરે અક્ષત કળશની પૂજા અને એના માટેનું એક બહુ મોટું અભિયાન, જાગૃતિ, જનજાગૃતિ હિન્દુઓ માટે. આપણે ત્યાં મંડપની અંદર પણ જોયું તમે, શબરીના હેઠા બોર ખાતા હોય રામ, એવું ચિત્ર આપણે કર્યું છે. રામે કોઈ દી કોઈ પ્રત્યે ભેદભાવ રાખ્યો નથી. તો અત્યારે જે જે લોકોને આમંત્રણ મળ્યા છે એ અમુક લોકો એમાં વિવાદમાં પડ્યા છે, પણ ખરેખર રામ આખા વિશ્વના છે. કૃષ્ણ મંદિર જગતગુરુ એમ રામ પણ આખા વિશ્વના છે. એમાં કોઈ ભેદભાવ વગર બહુ ઉલ્લાસપૂર્વક, ઉત્સાહપૂર્વક રામ જન્મભૂમિનો આખું જે રામલલાનું છે એ ઉજવાઈ રહ્યું છે. એના કારણે આખા દેશમાં એક બહુ મોટી હિન્દુત્વની મોટી મોજું લહેરાઈ ગયું છે.